આપણે એક જ ડોહોના બે દીકરા છીએ, એક મગની બે ફાયદ છે બાપા.
જય માતાજી. અમુક લોકો કોળી અને ક્ષત્રિય ઠાકોર સમાજને એક ગણે છે, બરોબર? ખાસ કરીને એમના માટે આ મુદ્દો જાહેર કરવામાં આવેલ છે. સુરવીર શ્રી ભાથીજી મહારાજ, વછરાજ સિંહ સોલંકી વગેરે જેવા સુરવીરતાઓને લગ્નની ચોરીમાં ચાર ફેરા ફરી રહ્યા પછી તરત જ તે લગ્નની ચોરીમાંથી ગાયોના ધનની રક્ષા કાજે ગયા હતા. તેથી ક્ષત્રિય ઠાકોર સમાજમાં આજે પણ પૂજવામાં આવે છે અને ક્ષત્રિય ઠાકોર સમાજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વસે છે. કેમ કે ક્ષત્રિય ઠાકોર સમાજમાં ઘણા સુરવીર જન્મી ચૂક્યા છે અને ક્ષત્રિય ઠાકોર સમાજને લડાયક મિજાજ ધરાવતી જ્ઞાતિ છે, જેઓએ માં ભોમના રક્ષક ખાતર હજારો બલિદાન આપેલ છે. ક્ષત્રિય ઠાકોરોએ 1857માં તથા આઝાદી સમયે ક્રાંતિકારી યોદ્ધા તરીકે ફાળો આપેલ છે. ક્ષત્રિય ઠાકોર સમાજના સુરવીરોના નામ પર ઘણા ગામો વસેલા છે. અમદાવાદનું જુહાપુરા જે જુહાજી ઠાકોરના નામ પરથી રાખવામાં આવેલ છે. આવા ઘણા ગામો વસેલા છે. તેથી ક્ષત્રિય ઠાકોર સમાજની વસ્તી ખૂબ જ ઓછી છે. તે ફક્ત ને ફક્ત ઉત્તર મધ્ય ગુજરાતમાં જોવા મળે છે. ઉત્તર ગુજરાત બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર તથા થરાદ. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, પંચમહાલ વગેરે ક્ષત્રિય ઠાકોર સમાજના મુખ્યત્વે ઉત્તર ગુજરાતમાં વસે છે. અહીં 90% ઠાકોર સમાજ એ ક્ષત્રિય રાજપૂતનો જ એક ભાગ છે. દેશની આઝાદી પછીના ક્ષત્રિય ઠાકોર સમાજના સૌથી મોટા સમાજ સેવક સંત શ્રી સદારામ બાપા હતા. જય માતાજી.